નમસ્કાર દર્શક મિત્રો આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે સમાચાર મળી રહ્યા છે વડોદરા જિલ્લાના સાવલી તાલુકાથી સાવલીને મળી સુવિધા સાવલીનગરમાં વડોદરા ગેસ દ્વારા ગૃહિણીઓને પાઇપલાઈનથી રાંધણ ગેસ પૂરું પાડવા આયોજન કરાયું તેના ભાગરૂપે સ્થાનિક ધારાસભ્યના હસ્તે ભૂમિપૂજન કરાયું હતું વડોદરા જિલ્લાના સાવલી એકસો પાંત્રીસ વિધાનસભા મતવિસ્તારના ધારાસભ્ય કે તેની ઈમાનદાર તેઓના મતવિસ્તારમાં જનસુવિધા અને જન ઉપયોગી વિકાસ માટે સતત પ્રયત્નશીલ રહે છે અને તેઓની રજૂઆતના પગલે સ્થાનિક ગૃહિણીઓને દર મહિને રાંધણ ગેસ બોટલના રિફિલિંગની ચિંતામાંથી મળશે મુક્તિ આજે વડોદરા ગેસ દ્વારા નગરમાં ઘરે ઘરે પાઇપલાઇનથી અવરિત સહિત ગેસ પુરવઠો મળી રહે તેવું કરાયેલા આયોજનના પગલે આજે ધારાસભ્ય કેતન ઈમાનદારના હસ્તે શાસ્ત્રોક્ત વિધિની ભૂમિ પૂજન કરાયું રાજ્ય સરકારના આયોજન બદલ ધારાસભ્યએ નગરજનોને વધુ આભાર વ્યક્ત કર્યો હતો બ્યુરો રિપોર્ટ સૈયદ મુસ્તાક અલી સાથે આશા ગુજરાતી ન્યૂઝ સાવલી આજરોજ સાવલી નગરપાલિકામાં બરોડા ગેસ લિમિટેડ દ્વારા નગરના નગરજનોની ગેસની સુવિધાઓ માટે એમને ગેસ સિલિન્ડર માટે કોઈ પ્રકારની તકલીફ ના રહે એમને નોંધાવાના જવું પડે અને ગેસ એમને અવિરત મળ્યા કરે એ રીતે ગેસ લાઈન અમારા નગરમાં થઈ રહી છે ત્યારે નગરપાલિકાના પ્રમુખ અને નગરપાલિકાના તમામ સભ્યોને અને નગરજનોને હું અભિનંદન આપું છું સાથે સાથે નગરની આ જે ગેસ ગેસલાઈનની જે કામગીરી છે એમાં આવનારાઓ વર્ષોમાં પણ કોઈને તકલીફ ના પડે એ ગેસ લાઈનથી અને એ રીતે પચીસ વર્ષને ત્રીસ વર્ષની વસ્તીને ધ્યાનમાં રાખીને એ લોકો ગેસ લાઇન કરે નગરના ડેવલપમેન્ટને ધ્યાનમાં રાખીને એ લોકો ગેસ લાઇન કરે એવી પણ એ લોકોને મેં આ પ્રસંગે સૂચના આપી છે મારો સાવલી નગર સાવલી તાલુકો ડેસર તાલુકો અને વડોદરા ગ્રામ્યનો મારો મત વિસ્તાર એટલે સાવલી વિધાનસભા ક્ષેત્ર ખૂબ પ્રગતિના પંથે છે ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકારનો હું હૃદયથી મારા સાવલી ડેસર સામલીનગરના તમામ મતદાતાઓ હતી હું ફ્રીથી આભાર માનું છું અને આવાના આવા કામ મારા વિસ્તારની થયામાં થયા કરે એવા પરમ કૃપાળો પરમાત્મા અને સ્વામીજીને હું પ્રાર્થના કરું